રામ રામ ડાયરાને, હું છું સંજય, તમારું સ્વાગત છે આજના નવો વ્લોગમાં. તો કેમ છો બધા? મોજમાં છો અને મોજમાં જ રહેજો. તો મિત્રો, અટાણે આપણે આવી ગયા પાછો એક નવો વ્લોગ લઈને અને અટાણે યાર્ડમાં બેઠા આપણે માંડવીના ઢગલા ઉપર. પાછળ બધા ઉપર ટ્રેક્ટર ઉપર અને ઘણા છે. આપણે એકને ઓળખતા નથી હજી ત્યાં. મજા બહુ આવે. થોડીક વાર થોડીક વાર જ આવશે, વધારે વાર નહીં આવે. અનિલ કુમાર ભેગા બહુ મજા આવે છે. થોડીક વાર, વધારે વાર મજા નહીં આવે ના અનિલ? આ બોલીએ નહીં, આ પાસે બેહવા વાળા જ ખડડી ના નીકળ્યા ન કરતા. હું સામે વાળાને શું ખબર પડે યાર? કયું ન કહું કે સામે જો, કેમેરામાં જો, કેમેરામાં જો, પણ જોતો જ નથી. અનિલ, જોઈ લે ને એકવાર. એ અનિલ, એ અનિલ, ખાલી એકવાર જોઈ લે. મારું યાર માન રાખી દે. હું ભૂંડો લાગી કે યાર જોતોય નથી આમ. અનિલ, જોતા તારું મોઢું જોતા.
હમ.
તારું મોઢું આ બાજુ, આ બાજુ.
જોયું. જોઈ લીધું હુવા દે ખોટું.
કઈ વાંધો નહીં, જો હુઈ રહે તું. આપણે તો આજ આખી રાત જાગવાના હી, મજા આવશે. તો મિત્રો, આ આપણે અટાણ માર્કેટિંગ યાર્ડમાં કયું ના બેઠા હતા, હઈ આવ્યા તા ના. બહુ માણસ હે ને. આ માંડવીના ઢગલા ને ઢગલા પડ્યા, જો તમને દેખાડું. બહુ માણસ છે હો. લાઇટોનું બહુ પ્લાનિંગ કર્યું. આ હજી આવે છે ને જાય છે ને આવે ને જાય ને આવે ને જાય ને એમ થાય છે. અને આપણો ભાઈ ખાવાનું હાલે છે. મોઢું ના હતાડી, દેખાઈ ગયો તારું મોઢું. તો અત્યારે આપણે હાલે છે બધું. આ જોઈ શકો છો તમે, ગાડીઓના આવ જાવ આવ જાવ ચાલુ જ છે, બંધ થતી જ નથી ગાડીઓ. એમ માનો ને ટ્રેક્ટરે બંધ નથી થતા. આગળ જો આ ઉલરે, વાં ઉલારે છે. એક ટ્રેક્ટર ઉલારીને હાલતું થયું છે. અને બહુ જાજુ માંડવી છે. મજા આવશે આજ, આખી રાત જાગવાનું થાય. આ ભાઈ એ જાગીએ, <laughs> જાગીશ ને પાકું ને? પછી હુઈ નહીં રે ને?
ના.
આગળ કેતા હો કે હુઈ રે હું.
તો કેવાનું વળે.
કઈ વાંધો નહીં, જો હું હાલ ને. તો મિત્રો, જોખવાનું ચાલુ થઈ ગયેલ છે. હવે અમારો વારો કંઈક આવે. આજ રાતનું એ કામ હાલતું હતું, લખવાનું ને સાયન્સ સિક્કાનું ને બધું. અને ઊભો અમારો વારો હવે કંઈક આવે. ભાઈ ફોન તો કર્યો છે, હું આવું હું. 6, 6:15 થઈ ગયા ને આપણે હજી નીંદર નથી આવી. થોડીક વાર હુતા ઈ હુતા આમ હું આંખું બંધ કરીને બેઠા હોય એનો હારે.
બાકી તો હવે જોવાય, બહુ લાંબી છે લાઈન. રાતનું કામ હાલતું હતું લખવાનું ને બધું. ને હું મેં જગ્યા બહુ મોટી છે, અહીંથી તમને દેખાતો હોય વાં ટેમ્પો પડ્યો ઈ. નહીં ઝૂમ નહીં થાય, બ્લર મારી જાય છે. આ જોજો. હા, મારી ગાડી ને બધું પડ્યું, ઊભા રહ્યો દેખાડી. હા, ગાડી. તો હવે ઘેર જઈને વાત કરી તમને બધી.
તો મિત્રો, આપણે કલા પરથી આવી ગયા ને કલા પરથી આવીને આપણે સૌથી પહેલાં થોડુંક કામ કર્યું. કામ કરીને હવે કંઈ કરવાનું નથી, રખડવાનું નથી, પણ ભૂકો ભરવા જવાનું છે, બધું કરવાનું છે. એટલે હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ. અહીંયા સુધી જોયો તો ધન્યવાદ. લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી દેજો. આવજો, બાય બાય, તાતા, સી you, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી જોતા રહેજો. ધન્યવાદ. મળશું એક નવું કંઈક લઈ આવીને.